સુરત બાદ હવે નવસારી શહેરના વાતાવરણમાં પણ પલટો જોવા મળ્યો અને નવસારી શહેરમાં આવેલ Mankodiya station road, tower road સહિતના અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા વરસ્યા. જો કે આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાતા અસહ્ય ઉકળાટનો સામનો કરતા શહેરીજનોને ગરમીથી આંશિક રાહત પણ મળી છે. નવસારી શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં હાલ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને ત્યારબાદ નવસારી શહેરમાં ક્યાંક હળવો તો ક્યાંક મધ્યમ વરસાદ નોંધાયો છે. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. શહેરીજનોને ગરમીથી આંશિક રાહત પણ મળી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા સિદ્ધેશ જોશી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સિદ્ધેશ, નવસારીમાં કઈ જગ્યાઓ પર વરસાદ નોંધાયો છે?
ગીતા, વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે નવસારી શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી રહ્યા છે. ખાસ કરીને નવસારીના શહેરી વિસ્તારમાં અત્યારે ધીમી ધારે વરસાદ શરૂ છે, જેને લઈને વાતાવરણમાં તો ચોક્કસ ઠંડક પસરી છે, તો બીજી તરફ ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. પરંતુ જે વાવણી લાયક વરસાદની જે રાહ ખેડૂતો જોઈ રહ્યા છે એ હજી એને માટે હજી થોડોક સમય હજી રાહ જોવી પડશે. જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી હતી, જે રાજ્યમાં જે વરસાદી માહોલ રહેશે એ ક્યાંક ને ક્યાંક નવસારીમાં વહેલી સવારથી સાચી પડી છે અને વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને શહેરી વિસ્તારોમાં વરસાદ વરસતા પવન સાથે ઠંડક તો પસરી છે, તો બીજી તરફ વાવણી લાયક વરસાદની ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો નવસારી શહેરના વાતાવરણમાં પલટા બાદ હવે વરસાદની શરૂઆત થઈ છે. રાહ જોવામાં આવી રહી છે વાવણી લાયક વરસાદની.
સુરતના ગ્રામ્ય વિસ્તારોની અંદર વરસાદ વરસ્યો છે. ઓલપાડ, કીમ, સાયણ વિસ્તારોની અંદર થયો છે વરસાદ. કીમ ચાર રસ્તા વિસ્તાર પણ વરસાદમાં અહીં ભીજાયેલો જોવા મળ્યો છે. સવારથી જ વાદળછાયું વાતાવરણ અહીં જોવા મળ્યું. વરસાદ થતા ખેડૂતોની અંદર પણ ખુશી જોવા મળી છે. તો સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ વરસાદ થયો છે. બે દિવસથી વરસાદી માહોલ સુરતમાં જોવા મળી રહ્યો છે.
હવામાન વિભાગની આગાહી બાદ વરસાદ છે તે હવે શરૂ થયો છે. સુરત શહેરમાં વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે અને ત્યારબાદ હવે ગ્રામ્ય વિસ્તારની અંદર પણ છે તે વરસાદ શરૂ થયો છે. હાલ આપણે ઓલપાડના કીમ વિસ્તારમાં છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે, છેલ્લી પંદરથી વીસ મિનિટથી સતત છે તે ઝરમર વરસાદ છે તે વરસી રહ્યો છે. વરસાદ નહીં પડવાના કારણે છેલ્લા કેટલાક સમયથી છે તે વાતાવરણની અંદર અસહ્ય બફારો છે તે લોકો અનુભવી રહ્યા હતા. લોકો હેરાન થઈ રહ્યા હતા, ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે હવે છે તે વરસાદની શરૂઆત થતા લોકોને આ બફારાથી આંશિક રાહત છે તે હવે થવાની છે. ખાસ કરીને વરસાદની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા અને વરસાદ હવે શરૂ થયો છે. ખાસ કરીને ઓલપાડ તાલુકાના કીમ, સાયણ, ઓલપાડ ટાઉન, કીમ ચાર રસ્તા સહિતના વિસ્તારની અંદર હવે છે તે વરસાદ શરૂ થયો છે અને આ વરસાદ થવાથી ખેડૂતો પણ ખુશ ખુશાલ છે, કારણ કે હાલ છે તે વાવણીનો સમય છે. લોકો ખેતરની અંદર ખેતી માટે તૈયારી કરીને બેઠા હતા અને વરસાદના પાણીની છે તે રાહ જોઈ રહ્યા હતા, ત્યારે હવે સમયસર વરસાદ શરૂ થયો છે અને વરસાદ શરૂ થવાથી ખેડૂતો પણ ખુશખુશાલ છે અને જે ગરમીથી બફારો થઈ રહ્યો હતો તે બફારાથી પણ હવે લોકોને છે તે આંશિક રાહત છે તે મળવાની છે. હજુ પણ વરસાદ છે તે સતત છેલ્લી પંદર થી વીસ મિનિટથી વરસી રહ્યો છે. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, Surat.
ભરૂચના હાંસોટ પંથકની અંદર પણ વરસાદ વરસ્યો. ઇલાવ, સાહોલ, બાલોટાની અંદર વરસાદ. સુણેવ, આસરના સહિતના વિસ્તારોમાં પણ વરસાદ. વરસાદ થતા અહીં પણ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. તો ભરૂચના હાંસોટમાં પણ વરસાદ થયો છે. ઇલાવ, સાહોલ, બાલોટા આ તમામ ભરૂચના વિસ્તારોની અંદર વરસાદ છે. સુણેવ, આસર સહિતના વિસ્તારોમાં પણ સારો વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે અહીં પણ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. તો ભરૂચમાં પણ સારો વરસાદ જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારોની અંદર, ખાસ કરીને હાંસોટની અંદર વરસાદ થયો છે.
તો વરસાદની આગાહીના પગલે તાપીના વાલોડ તાલુકામાં હાલ તો વરસાદની શરૂઆત થઈ છે. વાલોડના શાહપુર, નવા ફળિયા રોડ, વાલોડથી શાહપુર ગામ તરફ જવાના માર્ગ ઉપર પણ વરસાદ વરસી રહ્યો છે. વાલોડ બારડોલી રોડ ઉપર પણ વરસાદ જોવા મળી રહ્યો છે. તો વાલોડ તાલુકાના કેટલાક વિસ્તારોમાં હાલ તો વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. વરસાદના કારણે રોડ રસ્તા પર હાલ પાણી ભરાવાની પણ શરૂઆત થઈ છે. વાલોડના શાહપુર, નવા ફળિયા રોડ વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ છે, જ્યાં હાલ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. તો કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પણ જોવા મળ્યા છે. ભાવનગર જિલ્લામાં ફરી એક વખત વરસાદની શરૂઆત થઈ છે. મહુવામાં હાલ વરસાદ વરસી રહ્યો છે. કોટિયા, કળમોદર, વાવડી ગામમાં અત્યારે વરસાદ વરસ્યો, તો બીજી તરફ રતનપર, રાળગોન, ઠળિયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદનું આગમન થતાની સાથે ગ્રામ્ય પંથકમાં ખેડૂતોને સારા પાકની આશા બંધાય છે. વાવણી લાયક વરસાદની હાલ તો રાહ જોવાય છે, પરંતુ વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. ભાવનગર જિલ્લામાં મેઘમહેર શરૂ થઈ છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પાર્થ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પાર્થ, મહુવામાં વરસાદની શરૂઆત, શું અપડેટ?
જે જણાવું, ભાવનગર જિલ્લામાં મેઘરાજાની પધરામણી થઈ છે. મહુવા તાલુકાના જે ગ્રામ્ય પંથકો આવેલા છે કે જ્યાં બપોર બાદ વાતાવરણની અંદર પલટો આવ્યો હતો અને હાલ વરસાદી માહોલ છે તે જામી ચૂક્યો છે. જે મહુવા તાલુકાના ગ્રામ્ય પંથકની વાત કરવામાં આવે તો કોટિયા, કળમોદર, વાવડી, રતનપર, રાળગોન સહિતના જે ગ્રામ્ય પંથકના વિસ્તારો છે કે જ્યાં મેઘ પધરામણી થઈ છે અને હાલ વરસાદનું આગમન થતા ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે, કારણ કે જે પ્રમાણે જે મહુવા તાલુકો છે તે ખેતીલાયક જે વિસ્તાર આવેલા છે અને ત્યાં ખેડૂતોને સારા વરસાદ થવાથી સારો પાક થવાની આશા બંધાઈ છે અને હાલ મહુવા તાલુકાના ગ્રામ્ય પંથકની અંદર વરસાદનું જોરદાર આગમન થયું છે.
આભાર આપણા સમગ્ર માહિતી બદલ. તો મહુવા પંથકમાં હાલ તો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.